કોથમીર અને ફુદીનાની ચટપટા સ્વાદવાળી ગ્રીન chutney આજે બનાવીશું કે જે દરેક ફરસાણ સાથે ખાઈ શકાય અથવા તો સ્ટફ પરાઠા, સમોસા અને સેન્ડવિચ બનાવો ત્યારે સ્પ્રેડ કરવા માટે પણ વપરાય છે. અને એની આગળ પણ જઈએ ને તો ઘણા લોકો તો જમતી વખતે એક ચમચી આ ચટણીનો ચટાકો લે છે, એટલે જમવાનો સ્વાદ પણ ડબલ થઈ જાય છે. તો આ chutney કેવી રીતે બનાવવી અને કેવી રીતે સ્ટોર કરવી એ સંપૂર્ણ ટીપ્સ સાથે તમને હું બતાવીશ. તો શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આ કોથમીર છે, વજનમાં 400 ગ્રામ લીધી છે અને એની કુમળી દંડી સાથે મેં લીધી છે અને જે કડક દંડી હોય એને રિમૂવ કરી દીધી છે અને 3થી 4 વખત પાણી વડે સારી રીતે ધોઈને આ રીતે એને નિતારી લીધી છે. અને જુઓ, એકદમ ગ્રીન કલરની તાજી હોય ને એવી કોથમીર લેવાની છે, તો આપણી chutney પણ સરસ સ્વાદિષ્ટ બનશે. અને આ ફુદીનો છે, વજનમાં 300 ગ્રામ લીધો છે અને એની પણ જે કડક દંડી હોય એને મેં કાઢી નાખી છે અને નાની નાની કુમળી દંડી હોય એની સાથે મેં પાનને પણ લીધા છે અને ફુદીનાને પણ મેં 3થી 4 વખત ધોઈને નિતારી લીધો છે. હવે આ પ્લેટમાં લગભગ 18થી 20 કળી લસણ છે અને 2 મોળા મરચાં કાપીને લીધા છે, 4 લીલી તીખી મરચી આવે એ લીધી છે અને લગભગ 4 ઇંચ જેટલા આદુના નાના નાના ટુકડા કરી લીધા અને એક મુઠ્ઠી જેટલા કાચા શિંગદાણા લીધા છે. હવે એક મિક્સર જારમાં આ શિંગદાણા અને મરચાં, લસણ વગેરે છે ને એને પહેલાં લઈશું, કારણ કે ઘણીવાર શું થાય કે કોથમીર અને ફુદીના સાથે આપણે આદુ, લસણ વગેરે ક્રશ કરીએ ને તો chutney પીસાઈ જાય, પરંતુ આદુ અને લસણના કોઈકવાર ટુકડા રહી જાય છે. અને થોડું મીઠું મેં ઉમેર્યું છે અને જુઓ આ રીતે થોડી ક્રશ કરી લીધી છે. અને આ અગાઉ મેં લસણ કોથમીરની chutney કેવી રીતે બને અને સ્ટોર થાય એનો વિડીયો પણ પોસ્ટ કર્યો હતો. હવે એની અંદર આપણે સૌથી પહેલાં ફુદીનો ઉમેરીશું અને મારી કોથમીર લસણની ગ્રીન ચટણીને પણ તમે અભૂતપૂર્વ પ્રતિસાદ આપ્યો છે. તો ફુદીનો એકી વખતે અંદર બધો સમાઈ ગયો છે. તો હવે એની અંદર આપણે થોડું પાણી ઉમેર્યું છે, લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું, અને એક આઈસ ટ્રે મેં કાઢી લીધી, એમાંથી થોડી આઈસ ક્યુબ ઉમેરીશું. અને આ રીતે આઈસ ક્યુબ ઉમેરવાથી આપણી ચટણીનો કલર પણ સરસ ગ્રીન જળવાશે. તો જુઓ, હવે આ 3 લીંબુ લીધા છે, મીડિયમ સાઇઝના છે, તો એમાંથી રસ કાઢી લઈશું અને એ લીંબુનો રસ ઉમેરીશું. 3 ચમચી જેટલા સફેદ તલ લીધા છે અને આ શેકેલા જીરાનો પાવડર છે, તો એ 0.75 ચમચી જેટલો લઈશું. અને આ નાના મસાલા જો તમે હેન્ડી રાખ્યા હોય તો રસોઈમાં કેટલી સરસ યુઝફુલ થઈ શકે, એનો વિડીયો પણ મેં આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. ઘણી બધી જાતના આવા નાના મસાલા મેં બનાવીને બતાવ્યા છે. તો હવે બાકીની આઈસ ક્યુબ પણ ઉમેરી દઈશું. આ મારી ચમચી ચટણીવાળી છે એટલે તમને આ અંદર દેખાય છે.
હવે કોથમીર ઉમેરીએ, થોડી થોડી ઉમેરીશું. અને આ ચટણીમાં વપરાયેલ તમામ ઇન્ગ્રેડિયન્ટ્સનું લિસ્ટ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલું છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને આ રીતે તમે ચટણી બનાવીને સ્ટોર કરી રાખો ને તો કોઈકવાર મહેમાન આવવાના હોય અથવા તો તમે વર્કિંગ વુમન હો અથવા તો તમે બાળકો સાથે બહુ બિઝી રહેતા હો, તો એવા સમયે તમે કંઈ પણ ફરસાણ બનાવવાનું હોય ત્યારે આ ચટણી તમને બહુ જ યુઝફુલ થઈ જાય. તો જુઓ, સરસ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો એને એક બાઉલમાં કાઢી લઈશું અને મેં થોડી ઘટ રાખી છે. મિક્સરના બાઉલમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીને ચટણીમાં ઉમેર્યું છે મેં. હવે એની અંદર આ ચાટ મસાલો છે, 1 ટીસ્પૂન જેટલો ઉમેર્યો. મીઠું સ્ટાર્ટિંગમાં થોડું ઓછું જ ઉમેર્યું હતું, કારણ કે ચાટ મસાલામાં પણ થોડું મીઠું આવશે. અને આ ચટણી મેં થોડી ઘટ રાખી છે, કારણ કે આમાંથી હું થોડી ચટણી ફ્રીઝરમાં સ્ટોર કરવાની છું અને થોડી ચટણી સાંજે મહેમાન છે એમને સર્વ કરવા માટે હું ફ્રીઝમાં રાખીશ. તમે આ ચટણીમાં જો પસંદ હોય ને તો 1થી 1.5 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી શકો, પરંતુ મારા ઘરે આ ચટણીમાં ખાંડ પસંદ નથી એટલે મેં નથી એડ કરી. અને આ થઈ આપણી ચટપટા સ્વાદવાળી કોથમીર અને ફુદીના, આદુ, લસણના સ્વાદવાળી સરસ મજાની ચટણી. તો હવે થોડી ચટણી મેં અગાઉ કહ્યું એમ હું સ્ટોર કરવાની છું. તો આ આઈસ ક્યુબની ટ્રે છે, તો એની અંદર હું સ્ટોર કરીશ અને બહુ સરસ મજાના થોડા મોટા ખાના છે, તો મેં આ યુઝ કરી છે. અને આ ટ્રેને હું ફ્રીઝરમાં રાખીશ, લગભગ 7થી 8 કલાકમાં સરસ જામી જશે. હવે આ બાકીની જે ચટણી છે એમાં મેં સર્વિંગ કરી એ ચટણી પણ મિક્સ કરી દીધી છે બાઉલવાળી અને થોડું પાણી ઉમેર્યું છે, લગભગ 2થી 3 ટેબલ સ્પૂન જેટલું. અને પાણી ઉમેર્યું છે એટલે સાધારણ મીઠું મને ઓછું લાગે છે એટલે એ ઉમેર્યું. અને આ ચટણી હું કેચઅપની બોટલ આવે છે માર્કેટમાં તમને મળી જશે, તો એની અંદર ભરીશ કે જેથી સર્વિંગ કરવાનું પણ ઇઝી રહે. તો આ બોટલમાં આપણે ચટણી ભરી લઈશું. કેચઅપની બોટલને બદલે તમને તમારા ઘરમાં જે કોઈ સાધન કે ડબ્બો અવેલેબલ હોય એમાં પણ તમે ભરી શકો. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી મારી દરેક નવી રેસીપીનો વિડીયોની તમને સૌથી પહેલાં જાણ થાય અને તમે મારી રેસીપીનો વિડીયો તરત જોઈ શકો. તો જુઓ, સરસ આપણી બોટલ ભરાઈ ગઈ છે. તો એને હવે આ રીતે લોક કરી દેવાની અને બહુ ઇઝી રહે છે. જુઓ, જ્યારે પણ તમારે સર્વિંગ કરવું હોય ત્યારે આ રીતે તમે કેચઅપની માફક ચટણી પણ સર્વ કરી શકો. હવે ફ્રીઝરમાં જે આપણે આઈસ ક્યુબમાં ચટણી ભરી હતી એ પણ લગભગ 7થી 8 કલાક થઈ ગયા છે ને જુઓ, સરસ જામી ગઈ છે. તો આ ચટણીના ક્યુબને પણ આપણે બહાર કાઢી લઈએ.
અને આ રીતે તમે ક્યુબ બનાવીને રાખો ને તો જેટલા પ્રમાણમાં ચટણી જોઈએ એટલી ક્યુબ તમારે લેવાની અને જેટલી લિક્વિડ જોઈએ એટલું પાણી પણ તમે સર્વિંગ કરતી વખતે ઉમેરી શકો. તો આને તમે ઝીપલોક બેગમાં અથવા તો આ રીતે કોઈક ડબ્બામાં તમે ભરીને સ્ટોર કરી શકો. અને આ ક્યુબવાળો ડબ્બો તમારે ફ્રીઝરમાં મૂકવાનો, લગભગ 1થી 1.5 મહિના સુધી સરસ રહેશે. અને ફરીથી જ્યારે તમને સમય હોય ત્યારે તમે ફરીથી ચટણી બનાવીને આ રીતે સ્ટોર કરીને ક્યુબ બનાવીને આ ડબ્બામાં એડ કરીને ફ્રીઝરમાં રાખી શકો. તો હવે આ ડબ્બો હું ફ્રીઝરમાં રાખીશ અને બોટલમાં જે ચટણી ભરી છે તે લગભગ 5થી 6 દિવસ સુધી સારી રહેશે. તો આ ચટણીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.